ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારના તત્કાલીન જેલના વડા ટી એસ બિસ્ટે તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર અઢારના રોજ ધારાસભ્યની હત્યાના ગુનામાં આજીવન કારાવાસની સજા ભોગવતા અનિરુદ્ધ અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ મુક્તિ આદેશ કર્યો આ આદેશના વિરુદ્ધની અંદર એમના પરિવારના સભ્યોએ નામદાર હાઈકોર્ટનું શરણું લીધું અને બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નામદાર હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી જેલમાં પચીસમી તારીખ સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલા હાજર થવાનો આદેશ કર્યો એનો મતલબ એમ થયો કે તત્કાલીન જેલના વડાએ જે આદેશ કર્યો હતો એ ગેરબંધારણીય નિયમની એસી તેસી સરકારને વિશ્વાસમાં લીધા વગરનો અથવા તો વિશ્વાસમાં લીધી હોય તો મુખસેવક બનતી સરકારનો પણ એક ગુનો એ તમામ મુદ્દાને લઈ નામદાર હાઈકોર્ટે સંજ્ઞાન લીધું અને અને અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી જેલ હવાલે મૂકવાનો આદેશ કર્યો અહીંયા અનેક સવાલો ઊભા થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમુક બેઠેલા લોકોમાં હત્યારાઓ પ્રત્યે અને બલાત્કારીઓ પ્રત્યે આટલી અપ્રિતમ પ્રેમ કેમ એને છોડી મૂકવા માટે જેને કોર્ટે આદેશો કર્યા છે જેને હુકમો કર્યા છે જે જેલ ભોગવે છે એવા પ્રત્યે કૃપા કેમ જો આવી જ કૃપાઓ હોય તો નામદાર હાઈકોર્ટ કે કોર્ટની કોઈ જરૂરિયાત રહેતી નથી આ જનતાને કયો સંદેશ ભાજપાની સરકાર આપી રહી છે પહેલી દ્રષ્ટિએ તત્કાલીન જેલના વડા એ શંકાના દાયરામાં છે કોઈ એવો નિયમ કે ધોરણ નથી કે આવી રીતે ટાડાના ગુનાની સજા ભોગવતા આરોપ અને કેદીને છોડી મૂકવા અહીં પણ સરકારને વિશ્વાસમાં લીધા વિના તો ટી એસ બિશને એના ઉપર યોગ્ય કાર્યવાહી થાય એને પહેલાં જેલ હવાલે કરે બીજી બાબત તત્કાલીન ગૃહ સચિવ તત્કાલીન ગૃહમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી જ્યારે ટીએસ બિસ્ટ આ હુકમ કરે છે જેલમાંથી મુક્ત કરે છે એ આદેશના ધોરણો કયા એનો નિયમ કયો એ કયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે આ વાત આ નિર્ણય કર્યો છે તો સરકાર શું કરતી હતી એના ગૃહ સચિવ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શું કરતા હતા એ પણ બીજી લાઈનની અંદર સીધા નહીં તો આડકત રીતે ગુનેગાર છે જવાબદાર છે એમના ઉપર પણ ઉચિત કાર્યવાહી થવી જોઈએ તપાસ નિમાવી જોઈએ ત્રીજી બાબત કે આજે આજે તારીખ આદેશ કર્યો જાન્યુઆરી સાત વર્ષ પૂરા થયા તત્કાલીન ગૃહ સચિવ તત્કાલીન મુખ્યમંત્રી તત્કાલીન ગૃહ મંત્રી એ પણ એ અજ્ઞાનના અને અત્યારના ગૃહમંત્રી અત્યારના મુખ્યમંત્રી અત્યારના ગૃહ સચિવ પણ અજ્ઞાન છે આ ધોરણોથી છતાં એમના તરફથી પણ કોઈ પ્રકારની કોઈ કાર્યવાહીની કોઈ સંકેત ન આપવામાં આવ્યો તમામ ભાજપાનું તંત્ર સડેલું અને ફૂટલું છે આવા હત્યારાઓ અને બલાત્કારીઓને છાવરી છાવરીને એક સરકારમાં એક એવો માહોલ બનાવવા જઈ રહ્યા છે કે સરકારની સામુ કોઈથી બોલાય નહીં અને સમાજની અંદર એક ભયભીત પરિસ્થિતિનું વાતાવરણ ઊભું કરવાનું આ જબરજસ્ત કાવતરું અને કારસ્થાન છે અમારી માંગ છે કે જે રીતે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો છે અને તાત્કાલિક ધોરણે એનું પાલન થાય અઢારમી સપ્ટેમ્બર પહેલાં એને જેલ હવાલે કરવાના આદેશો થયા છે એ જેલ હવાલે થાય અને જે જવાબદાર છે ડિસ્ટ એના ઉપર ઉચિત કાર્યવાહી થાય સરકારી તંત્ર ક્યાં સડેલું અને ફૂટલું છે એની પણ ઇન્વેસ્ટિગેશન થાય અને એના ઉપર જવાબદારી હોય તો ફિક્સ કરી એને ગુનેગાર હોય તો એમને પણ એને ગુનાના સકંજામાં લેવામાં આવે એને જેલ હવાલે કરવામાં આવે